ગુજરાતમાં 2024ની ચૂંટણી નજીક આવતાની સાથે જ ભંગાણના દોર શરૂ થઈ ગયા છે, ત્યારે ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ સર્જાયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા વિધાનસભાના 2022ની આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ સખિયાએ રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું. 2022 વિધાનસભાના ઉમેદવાર વિપુલ સખિયાએ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીને મોડી રાત્રે પાર્ટીમાંથી રાજીનામું ધરી આપ્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. પોતાના અંગત કારણોસર આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. તો રાજીનામું આપ્યા બાદ ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે વિપુલ સખિયાએ પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી અને ભૂપત ભાયાણી સાથે અન્ય કાર્યકરો સહિત 3 તારીખે મહેસાણા ખાતે ભાજપમાં જોડાવાની જાહેરાત કરી હતી. મહત્વનું છે કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં વિપુલ સખિયાને મળ્યા હતા 30,000 જેટલા મત. તો યુવા નેતા તરીકે પ્રસિદ્ધ થયેલ વિપુલ સખિયાએ અચાનક રાજીનામું આપતા રાજકોટ જિલ્લામાં રાજકીય ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું છે.
હું વિપુલ સખિયા, આમ આદમી પાર્ટી 2022 પૂર્વ ધારાસભ્યનો ઉમેદવાર. આજ રોજ આમ આદમી પાર્ટીમાંથી મારા અંગત કારણોસર હું રાજીનામું આપું છું અને મેં આ રાજીનામું આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવીને પણ મોકલી દીધું છે. અને જે પણ ઉપલેટા અને ધોરાજીની જનતાએ 2022ની વિધાનસભાના ચૂંટણી દરમિયાન જેને મને સાથ, સહયોગ, સપોર્ટ અને જે પણ મતદાતાઓએ મત આપ્યા છે એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે જે ચૂંટણી હતી એની પહેલાં પણ હું સતત લોકો માટે લડતો રહ્યો હતો અને હાલમાં રાજીનામા આપ્યા પછી પણ મારી લડત ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં ઉપલેટા અને ધોરાજીની જનતા માટે હું હંમેશા દરેક કામ માટે તત્પર રહેવાનો છું. અને આજ રોજ હું આમ આદમી પાર્ટીમાંથી અંગત કારણોસર રાજીનામું આપું છું.
Reporter Sarfaraz Kodi, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.